નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ શુક્રવાર. આજના ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણે ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી નોટિફિકેશન દ્વારા રોજ બજાર ભાવના વીડિયો તમને જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ આજના બજાર ભાવની. ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ અને ડીસા માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડમાં આજે જીરાના બજાર ભાવ ચાર હજાર પાંચસોથી સાત હજાર પાંચસો રૂપિયા, રાયડો આઠસો ચાલીસથી અગિયારસો ઓગણત્રીસ રૂપિયા, સુવાના બજાર ભાવ સોળસો પાંચથી બાવીસો અઠ્ઠાવન રૂપિયા. ઈસબગુલની વાત કરીએ તો મિત્રો, અહીંયા ઈસબગુલનો ભાવ અઠ્યાવીસો એંશીથી એકતાલીસો પચીસ રૂપિયા, ધાણા એક હજાર પંચોતેરથી અઠ્યાવીસો વીસ રૂપિયા, અજમો એકવીસોથી તેત્રીસો એંસી રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો પંદરસોથી સાત હજાર બસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરી, ત્યારબાદ આપણે ડીસા માર્કેટ યાર્ડના આજના તાજા બજાર ભાવની વાત કરીશું. મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને બજાર ભાવના વીડિયો તમે સો સો ટકા સાચા જાણી શકો. ખેડૂત મિત્રો, ડીસા માર્કેટના આજે જીરાના બજાર ભાવ પાંચ હજાર બસો એકાવનથી પાંચ હજાર સાતસો રૂપિયા. રાયડાની વાત કરીએ તો આઠસો એકોતેરથી એક હજાર છ રૂપિયા. એરંડાના બજાર ભાવ આજે અગિયારસો ત્રીસથી અગિયારસો એકાવન રૂપિયા. રાજગરો બારસો પચાસથી પંદરસો સોળ રૂપિયા. બાજરીની વાત કરીએ તો ચારસો સિત્તેરથી પાંચસો પાંત્રીસ રૂપિયા. સફેદ તલના બજાર ભાવ પચીસો એકત્રીસથી પચીસો એકત્રીસ રૂપિયા. ઘઉં ટુકડામાં ચારસો એંશીથી પાંચસો એકવીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના આજના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આપણે ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી નોટિફિકેશન દ્વારા રોજે રોજ બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં તમને રોજે રોજ જોવા મળી રહેશે.